નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11માં વિષય ગુજરાતી, પાઠ 18, હૂકમ માલિક, જેના લેખક છે ચીનુ મોદી. તેમનો જન્મ 30/9/1939માં થયો હતો. તેમનું ઉપનામ ઈર્ષાદ છે. કવિ, નાટ્યકાર, નવલકથા, વાર્તાકાર, વિવેચક ડૉક્ટર ચીનુલાલ ચંદુલાલ મોદી ઈર્ષાદનો જન્મ ઉત્તર ગુજરાતના વિજાપુરમાં થયો હતો. તેમણે પ્રાથમિક શિક્ષણ વિજાપુરમાં અને માધ્યમિક શિક્ષણ ધોળકા અને અમદાવાદમાં લીધું હતું. એમએ, એલએલબીની, પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી. વિવિધ સ્થળોએ અને અમદાવાદમાં ગુજરાતીના પ્રાધ્યાપક તરીકે દીર્ઘ સેવાઓ બાદ નિવૃત્ત થયા. રે, કૃતિ, ઉન્મૂલ અને હોટલ પોએટ્સ ગ્રુપ એસોસિએશનના તંત્રી રહ્યા હતા. ઉર્ણનાભ શાપિત વનમાં, દેશવટો, ક્ષણોના મહેલમાં, દર્પણની ગલી, ઈર્ષાદગઢ, અફવા એમના ગઝલ કાવ્ય સંગ્રહો છે. તસબી પ્રકારની નવા સ્વરૂપવાળી ગઝલ કવિનો પોતીકો ઉન્મેષ છે. બાહુલ અને નળાખ્યાન એ તેમના ખંડકાવ્યો છે. ડાયલના પંખી, કોલબેલ, હૂકમ માલિક એ તેમના એકાંકી સંગ્રહો છે. લીલાનાગ, ભાવચક્ર, ભાવ અભાવ આ તેમની નવલકથાઓ છે. ડાબી મુઠ્ઠી જમણી મુઠ્ઠી એ તેમનો વાર્તા સંગ્રહ છે. તેમણે સંશોધનો, સંપાદનો આપ્યા છે. સર્જક તરીકે તેઓ પ્રયોગશીલ રહ્યા છે. આ એકાંકીમાં પ્રેમકથાના પુરાકલ્પનનો સરળ વિનિયોગ થયો છે. આ એકાંકીમાં અધિકાર અને જીન બે પાત્રો છે. અધિકાર અધિકારી શાસક છે અને જીન સેવક છે. જે માગે તે હાજર કરી દેનારો જીન. તેની વાત આ પાઠની, આ એકાંકીની અંદર છે. પણ એ પહેલાં આપણે હૂકમ માલિક પાઠના લેખક ચીનુ મોદીનો વિશેષ પરિચય લઈએ, કારણ કે હેતુલક્ષી પ્રશ્નોની અંદર સાહિત્ય સર્જન અને સાહિત્યકારના જીવન વિશે કેટલાક ટૂંકા પ્રશ્નો પૂછાતા હોય છે. તો ચીનુ મોદી 30 સપ્ટેમ્બર 1939માં જન્મ્યા અને 19 માર્ચ 2017માં તેમનું અવસાન થયું.
તેનું ઉપનામ ઇરશાદ છે. ગુજરાતી કવિ, નાટ્યકાર, નવલકથાકાર, વાર્તાકાર અને વિવેચક હતા. તેમણે ઘણી સંસ્થાઓમાં અધ્યાપન કાર્ય કર્યું હતું અને પોતાને જાણીતા કવિ અને લેખક તરીકે સ્થાપિત કર્યા હતા. તેમને ઘણા પુરસ્કારો જેવા કે સાહિત્ય અકાદમી એવોર્ડ, વલી ગુજરાતી એવોર્ડ અને નરસિંહ મહેતા એવોર્ડ મળ્યા હતા. તેમનું પ્રારંભિક જીવન જોઈએ તો તેઓ ચંદુલાલ અને શશિકાંતાબેનને ત્યાં વિજાપુરમાં તેઓ જન્મ્યા હતા. તેમનું વતન કડી હતું અને તેમનું પ્રાથમિક શિક્ષણ વિજાપુર અને માધ્યમિક શિક્ષણ ધોળકા, અમદાવાદમાં શેઠ હસન અલી હાઈસ્કૂલમાં પૂર્ણ કર્યું હતું. 1954માં તેમણે મેટ્રિક ઉત્તીર્ણ કર્યું. 1958માં બીએ ગુજરાતી ઇતિહાસ વિષય સાથે ગુજરાત યુનિવર્સિટીમાંથી બીએની ડિગ્રી પ્રાપ્ત કરી. 1960માં એલએલબી ગુજરાત યુનિવર્સિટીમાંથી ઉત્તીર્ણ થયા. 1961માં એમએ ગુજરાતી હિન્દી વિષય સાથે ગુજરાત યુનિવર્સિટીમાંથી તેઓ એ ડિગ્રી પ્રાપ્ત કરી અને 1968માં ગુજરાત વિદ્યાપીઠ વિદ્યા વાચસ્પતિ એટલે કે પીએચડીની ડિગ્રી, પીએચડીની પદવી પણ તેમણે પ્રાપ્ત કરી. હવે તેમના વ્યવસાય વિશેની માહિતી આપણે મેળવીએ તો 1961 અને 64માં કપડવંજ અને તલોદની કોલેજોમાં અધ્યાપક તરીકે રહ્યા. 1964થી 75 સુધી અમદાવાદમાં સ્વામિનારાયણ આર્ટ્સ કોલેજમાં અધ્યાપક તરીકે કાર્ય કર્યું. 1975થી 77 અમદાવાદમાં ઈસરોમાં સ્ક્રિપ્ટ રાઇટર તરીકે કાર્ય કર્યું. 1977થી 2017 સુધી જાહેર ક્ષેત્રે ફ્રીલાન્સર તરીકે કામ કર્યું. પિતાના આઈએએસ કરવાના આગ્રહને ઠુકરાવીને ગુજરાતી શિક્ષક બનવાની હિંમત, પુત્રનો કવિતા પ્રેમ પસંદ ન હોવા છતાં ચંડીપાઠી અને અનુવાદક પિતાએ પોતાના ખર્ચે તેમનો વસંત વિલાસ સમશ્લોકી અનુવાદ છપાવી આપ્યો હતો. જ્ઞાતિ બહાર લગ્ન કરવા માટે માતાનો પ્રકોપ વહોર્યો હતો. રે મઠના મુખ્ય કવિ રાજેન્દ્ર શુક્લ, લાભશંકર ઠાકર, રાવજી પટેલ વગેરે સહાધ્યાયી મિત્રો હતા.
રે, કૃતિ ઉન્મૂલ, ઓમિસિયસ, હોટલ પોએટ ગ્રુપ સામયિકના તંત્રી હતા. આકંઠ સાબરમતીમાં લાભશંકર ઠાકર સાથે નાટ્ય પ્રયોગની વર્કશોપ અંગે સંકળાયેલા હતા. તસબી અને ક્ષણિકા કાવ્ય પ્રકારોના સર્જક. આકાશવાણી અને ટીવી પર ઘણા કાર્યક્રમો આપ્યા છે. વિદેશમાં અનેક પ્રવાસો અને કવિતા સર્જન માટેની વર્કશોપો કરી છે. માતા શશિકાંતા, પિતા ચંદુલાલ, પત્ની લગ્ન 1958માં કડીમાં, હંસા સાથે 1977માં અમદાવાદ અને સંતાનો ત્રણ હતા. હવે તેમના સર્જન વિશે વાત કરીએ તો કુલ તેમણે 52 પુસ્તકો લખ્યા છે. તેમાં જે કવિતા સંગ્રહ છે તેમાં વાતાયન, ઉર્ણનાભ, શાપિત વનમાં, દેશવટો, ક્ષણોના મહેલમાં, દર્પણની ગલીમાં, ઇરશાદગઢ, બાહુક નળાખ્યાન આધારિત ખંડકાવ્ય છે. અફવા, ઇનાયત, પર્વતના નામે પથ્થર આ તેમના કાવ્ય સંગ્રહો છે. નાટક આપ્યું છે ડાયલના પંખી, પદ્યમાં એબ્સર્ડ એકાંકી છે. કોલબેલ, હૂકમ માલિક, ઝાલકા અને અશ્વમેઘ. તેણે નવલકથા આપી છે શૈલા મજમુદાર, આત્મકથાનક છે. ભાવચક્ર, લીલાનાગ, હેંગઓવર, ભાવ અભાવ વિશેષ જાણીતી નવલકથાઓ છે. પહેલા વરસાદનો છાંટો. તેમણે કેટલાક વાર્તા સંગ્રહો પણ આપ્યા. ડાબી મુઠ્ઠી જમણી મુઠ્ઠી પદ્યસભર વાર્તાઓ છે. વિવેચન મારા સમકાલીન કવિઓ, બે દાયકા ચાર કવિઓ, ખંડકાવ્ય સ્વરૂપ અને વિકાસ. ચરિત્ર ચિત્રણ પણ આપ્યું છે કૃષ્ણલાલ શ્રીધરાણી. સંપાદન પણ કર્યું છે ગુજરાતી પ્રતિનિધિ ગઝલો, ચઢોરે શિખર રાજા રામના ગમી તે ગઝલ. અનુવાદ વસંત વિલાસ મધ્યકાલીન ફાગુ કાવ્યનો અનુવાદ છે. અહીંયા તમારી સ્ક્રીન પર ચીનુ મોદીના કેટલાક પુસ્તકો તમે જોઈ શકો છો, જેમાં પીછો ચીનુ મોદીની શ્રેષ્ઠ વાર્તા, અશ્વમેઘ, છલાંગ, દહેશત અને ઈર્ષાદ નામનો જે એમનો કાવ્ય સંગ્રહ છે તે. ત્યાર પછી અહીંયા આપણે જોઈએ કે આ એકાંકી એ પ્રેમકથાના પુરાકલ્પનનો સરળ વિનિયોગ છે.
એમાં બે પાત્રો છે, એક અધિકાર અને એક જીન. આ બે પાત્રોની અંદર આ આખું નાટક રખાયેલું છે અને એટલા માટે જ નાટકનું શીર્ષક છે હૂકમ માલિક. આપણને ખબર છે કે જે જીન હોય છે એ જીન જેને વશ થયો હોય છે તેના દરેક કામ એ કરતો હોય છે. આપણે અગાઉ કાલ્પનિક કથાઓની અંદર અલાઉદ્દીન અને તેના ચિરાગ વિશેની વાર્તાઓ સાંભળી છે અને એની અંદર અલાઉદ્દીન છે એ પોતાની પાસેનો જે ચિરાગ છે એ ચિરાગ પર હાથ ઘસે એટલે જીન પ્રગટ થતો. અહીંયા થોડીક વિશિષ્ટ પરિસ્થિતિ છે કે અધિકાર નામનું પાત્ર છે એ ત્રણ તાળીઓ પાડે એટલે જીન ઉત્પન્ન થાય અને જીનની એ વિશેષતાઓ હોય છે કે એનો જે આકા હોય છે, એના જે માલિક હોય છે, એની તમામ પ્રકારના આદેશોનું ચૂપચાપ પાલન કરવું. પણ કેટલીક વખત જ્યારે બધું પ્રાપ્ત થઈ જાય છે પછી એ વસ્તુ પામવાનો મોહ રહેતો નથી. અહીંયા પણ આવું જ કંઈક છે અને માણસનો આ સ્વભાવ છે. માણસના સ્વભાવની જે વિશેષતાઓ છે એ સ્વભાવની વિશેષતાઓને લેખકે અહીંયા બહુ સરસ એક નાટ્યાત્મક સ્વરૂપ આપ્યું છે. દરેક માણસના દરેક સ્વભાવને એણે જે ઝીણવટથી જોયો છે, એની અંદરની જે ખાસિયત છે, એના સ્વભાવથી જે પરિચિત છે લેખક, એને અહીંયા બહુ સરસ શબ્દ દેહ આપ્યો છે. તો આગળ આપણે જોઈએ કે જે રીતે અધિકાર અને જીન છે, માણસને જે એની પાસે હોતું નથી ત્યારે એને પ્રાપ્ત કરવાની બહુ ઈચ્છા હોય છે અને એના માટે તે દરેક શરત મંજૂર રાખે છે. પરંતુ સમય પ્રમાણે જ્યારે એ એ વસ્તુથી ધરાઈ જતો હોય છે ત્યારે એને એ શરતો બંધનરૂપ લાગે છે અને એ પોતે ગૂંથેલા જાળામાં જ અટવાઈ અને મૃત્યુ પામે છે, અટવાઈ જાય છે અને એ એના માટે અઘરું પડે છે. તો એવી કંઈક વાત, એવો કંઈક બોધ આ પાઠમાં આપણને જોવા મળે છે. દ્રશ્ય શરૂ થાય છે ત્યારે ફેલાયેલો હોય છે.
છે કે નાટકની અંદર એ નાટક એને કે જે સારી રીતે.